ભાવનગર શહેરમાં 2 દિવસ પૂર્વે થયેલ મર્ડરના આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા. વડવા પાદર દેવકી નજીક જૂની અદાવતે યુવાન પર હુમલો કરાયો હતો. અલ્તાફ સહિત ચાર આરોપીઓએ બિસ્મિલ્લા ખાન પર હુમલો, જીવલેણ હુમલો કરતા યુવાનનું સારવાર દરમિયાન મોત થયું હતું. બિસ્મિલ્લા ખાન નામના યુવાનનું ટૂંકી સારવાર દરમિયાન મોત થતાં બનાવ હત્યામાં પરિવર્યો, જેમાં પોલીસે 302નો ગુનો દાખલ કરી હત્યારા ઇસમોની શોધખોળ હાથ ધરી હતી, જ્યાં ચાર આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે હત્યાના આરોપીને ગણતરીના દિવસોમાં જ નીલમબાગ પોલીસે મુખ્ય હત્યારા સહિત ચાર ઇસમોને ઝડપી લીધા હતા. હાલ પોલીસ દ્વારા તમામ ઇસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ. અશ્વિન સોલંકી, GA News, Bhavnagar.